મિત્રો, અત્યારે દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એક દાંતવાળા, ચાર ભુજાવાળા, પાશ અને અંકુશ ધારણ કરનારા, અભય અને વરદ હસ્ત મુદ્રાવાળા અને ઉંદરના ચિત્રથી અંકિત ધ્વજ ધારણ કરનારા શ્રી ગણેશ. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ અને માંગલિક કાર્ય પહેલા ભગવાન ગણેશની પૂજા સૌથી પહેલા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજનીય દેવતા માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા જરૂર કરવી જોઈએ. ભગવાન ગણેશને રિદ્ધિ, સિદ્ધિ, સુખ, સમૃદ્ધિ અને જીવનમાં દરેક પ્રકારના સુખ પ્રદાન કરનાર દેવતા માનવામાં આવે છે. ભગવાન ગણેશ બુદ્ધિ અને વાણીના દાતા છે. તે વિઘ્નહર્તા છે અને જલ્દી દરેક પ્રકારની મનોકામના પૂરી કરનાર દેવતા છે. ભગવાન ગણેશ શિવજી અને માતા પાર્વતીની સંતાન છે અને તેમનું વાહન મૂષક છે. ગણેશજીનું વાહન મૂષક છે. તો મિત્રો, મૂષક કેવી રીતે બન્યો ગણેશજીનું વાહન, તેની કથા તમને સંભળાવીએ. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને તમે પણ ભગવાન ગણેશના સાચા ભક્ત હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. પૌરાણિક કથાઓ અનુસાર રાજા ઇન્દ્ર ઇન્દ્રલોકમાં અપ્સરાઓ સાથે તેમના નૃત્યનો આનંદ ઉઠાવવામાં વ્યસ્ત હતા. રાજા ઇન્દ્રના દરબારમાં ક્રૌંચ નામનો એક ગંધર્વ હતો. ક્રૌંચ અપ્સરાઓ સાથે પ્રમોદ કરતા હતા. એક વખત રાજા ઇન્દ્રને તેના પર ક્રોધ આવ્યો અને તેમણે તેને ઉંદર બનવાનો શ્રાપ આપી દીધો. ઇન્દ્રના શ્રાપથી પીડિત થઈને ચંચલ ક્રૌંચ એક બળશાળી મુશ્કનું રૂપ ધારણ કરીને પારાશર ઋષિના આશ્રમમાં ગયો. ઉંદરના સ્વભાવના કારણે તે ક્રોંચે મુનિના આશ્રમમાં ખૂબ જ ધમાલ મચાવી. પારાશર ઋષિના સમગ્ર આશ્રમમાં ઉંદરે આતંક મચાવ્યો હતો. આશ્રમમાં પારાશર ઋષિ સહિત ઘણા બીજા ઋષિ મુનિ વિચારવા લાગ્યા કે ઉંદરના આતંકથી કઈ રીતે છુટકારો મેળવવો. ત્યારે પારાશર ઋષિ ભગવાન ગણેશની શરણમાં ગયા અને તેમને આ સમસ્યાનું સમાધાન કરવાની પ્રાર્થના કરી. ત્યારે ભગવાન ગણેશને ઉંદરના આતંકથી છુટકારો અપાવવા માટે વચન આપ્યું અને ગણેશજીએ પોતાનું પાશ ફેંકીને પાતાળ લોકથી તે બળશાળી ઉંદરને ગળાને બાંધીને તેને તેના સામે પ્રગટ કર્યો.
ઉંદરના ગળામાં બાંધેલા પાશની પકડથી તે મૂષક થોડા દિવસ સુધી મૂર્છિત થઈ ગયો. જેવો તે મૂષક હોશમાં આવ્યો, તેને તરત ભગવાન ગણેશની આરાધના કરવાની શરૂ કરી દીધી અને તે પોતાના પ્રાણોની રક્ષા કરવાની પ્રાર્થના કરવા લાગ્યો. ભગવાન ગણેશ મૂષકની આરાધનાથી પ્રસન્ન થઈને વરદાન માંગવા માટે કહ્યું, પરંતુ તે વાત સાંભળીને ઉત્પાતી મૂષકનો અહંકાર જાગી ઉઠ્યો અને કહ્યું, મારે તમારી પાસે કોઈ વરદાન નથી માંગવું, તેના બદલામાં તમે મારી પાસે કંઈક માંગી શકો છો. મૂષકના અહંકારી ઉંદરની વાત સાંભળીને ગણેશજી મનમાં જ હસવા લાગ્યા અને કહ્યું, જો તમારી આ જ ઈચ્છા છે તો તમે મારું વાહન બની જાઓ. ત્યારે મૂષકે જેવું તથાસ્તુ કહ્યું કે ગણેશ ભગવાન તેના પર સવાર થઈ ગયા. ભગવાન ગણેશના ભારે ભરખમ શરીરથી મૂષકના પ્રાણ નીકળવા લાગ્યા. ત્યારે મૂષકને ફરી એક વખત પોતાની ભૂલનો અહેસાસ થયો અને ભગવાનને પ્રાર્થના કરી કે તે પોતાનો ભાર તેના વહન કરવા યોગ્ય બનાવી દો. આ રીતે મૂષકનો અહંકાર સમાપ્ત થયો અને ગણેશજીએ હંમેશા માટે મૂષકને પોતાનું વાહન બનાવી લીધું. તો મિત્રો, આજની કથા તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો.